ડીસા તાલુકાના વાસણા ગોળીયા ગામ રામમય બન્યું. ડીસા તાલુકાના વાસણા ગોળીયા ગામ રામમય બન્યું. અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ડીસા તાલુકાના વાસણા ગોળીયા ગામે સમસ્ત ગ્રામજનો એકઠા થઈને ભગવાનની રામયાત્રા નીકાળી હતી, જ્યારે ડીજેના સાથે એક લાઈવ ડીજે, શ્રીરામ ભગવાનની બગી, એક બુલડોઝર તથા સો જેટલા ડ્રાઈવરની લાંબી એવી સાડા ત્રણ કિલોમીટરની યાત્રા વાસણા નવા ગોળિયાથી નીકળી, જેને જૂના ગોળિયા થઈને સંતોષી ગોળિયાથી પરત ફરી હતી. ઠેર ઠેર જગ્યાએ રામ ભક્તો દ્વારા રામનું સ્વાગત કરાયું હતું અને સમગ્ર ગામમાં શ્રીરામની ધજાઓથી લહેરાઈ ગયું અને સમસ્ત વાતાવરણ જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યો અને દરેક ઘરે શેરીઓ વડાવીને ફૂલડાઓથી સજાવી હતી. ત્યારે આ યાત્રા પરત નવા ગોળિયા મહાદેવ મંદિર ખાતે સમાપન થઈ હતી. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યા ખાતે શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી હતી. તેને સમસ્ત ગામ લોકો લાઈવ ટેલિકાસ્ટ નિહાળી હતી અને શ્રીરામ ભગવાનને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી, વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપક મોહન ભાગવત, યુપીના મુખ્યમંત્રી યોગી આજના યુપીના રાજપાલ અને ગુજરાતની પનોતી પુત્રી આનંદીબેન પટેલની હાજરીમાં શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ નિહાળવાનો લાવો ગ્રામજનોએ લીધો હતો. અયોધ્યા ખાતે જ્યારે પહેલી આરતી માનનીય વડાપ્રધાન શ્રીના હસ્તે થઈ તે સમયે સમસ્ત ગામવાસીઓ એકસાથે પંદરસો જેટલા દીવાઓને મહાઆરતી ઉતારી હતી. સાથે સાથે મોબાઈલની ફ્લેશ લાઇટો પણ ચાલુ કરીને આરતીમાં સહભાગી બન્યા હતા. સમસ્ત ગામ સાથે રહીને ભોજન પ્રસાદનો લાભ લીધો અને ગામના યુવાને જણાવ્યું હતું કે ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે અમારું ગામ આજે રામમય બની ગયું છે. અમને પણ એવું લાગે છે કે આજે અમે ખુદ અયોધ્યા બેઠા છીએ તેવું અમને અહેસાસ થાય છે અને આજે સાંજે રામ ભક્તિમય ભવ્ય લોક ડાયરો યોજાનાર છે.
ઓકે ઓકે આજે આપણા ગામની અંદર જે પ્રોગ્રામ કરવામાં આવ્યો એ કયા હેતુથી અને કઈ વિશે પ્રોગ્રામ કરવામાં આવ્યો?
આજે સૌ પ્રથમ તો બહુ ખુશીનો ઉત્સવ છે, કારણ કે જે પાંચસો વર્ષના ઇતિહાસમાં કે જે અમારું સપનું હતું, જે ક્ષણ જોવા માટે અમારી આંખો તલપાપડ થતી હતી, એ ક્ષણ અમે આજે નજરે નિહાળ્યું છે. સમસ્ત વાસણા ગોળિયા એક મંડપ નીચે, એક ધર્મશાળામાં અને સાથે મળીને અમે ભોજન કર્યું છે. અને પ્રત્યક્ષ ન જઈ શક્યા પણ પરોક્ષ રૂપે ડિજિટલના માધ્યમથી અમે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અમે ખૂબ સુંદર રીતે નિહાળ્યો છે.
આપણે આ ગામની અંદર તમે આજે પ્રોગ્રામ કર્યો, રા- રામ ભગવાનની યાત્રા હોય છે, એ કેવી રીતે હોય છે, કે- કેટલા પબ્લિક હતી, કેટલા કિલોમીટર હતી?
આજે લગભગ ત્રણેક હજાર પબ્લિક સાથે સવા ત્રણ કિલોમીટરની ભવ્ય શોભાયાત્રા નીકાળી. એની સાથે સૌ ગામ લોકો અહીંયા આગળ ઉપસ્થિત થયા અને એની સાથે જ અમે ખૂબ સુંદર મજાનું આખા ગામના સાથ સહયોગથી ભોજન સમારંભ કરી અને આજના કાર્યક્રમને ધૂમધામપૂર્વક ઉજવ્યો. રાત્રે અમારે ત્યાં આગળ ડાયરાનું પણ આયોજન કરેલ છે અને ભવ્ય દિવ્ય ડાયરો આખું ગામના હસ્તકમાં ડાયરો થશે એ જ આશા અને અપેક્ષા સાથે અમે હવે આ કાર્યક્રમમાં પાછા ફરીવાર જોડાઈએ છીએ.
ઓકે, શું નામ આપનું?
મારું નામ મુકેશભાઈ.